બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. મોરલી વાગી ગોકુળ ગામ મારે, મોરલી વાગી સુંદર સામની રે. એના સુરને ગોપીઓએ જાણ્યા કે મોરલી વાગી ગોકુળ ગામ મારે. એના સુરને ગોપીઓએ જાણ્યા કે મોરલી વાગી સુંદર શ્યામની રે. સમાધિ છૂટી છે શિવજીની આજ મોરલી વાગી ગોકુળ ગામ મારે. સમાધિ છૂટી છે શિવજીની આજ મોરલી વાગી ગોકુળ ગામનું રે. જેનું ચિતડું હોય કનૈયાના રંગ મારે, જેનું ચિતડું હોય કનૈયાના રંગ મારે, એને હોય તાલાવેલી આજ મોરલી વાગી ગોકુળ ગામ મારે. મોરલી વાગી સુંદર શ્યામની રે. ગોપીએ ખુલ્લા મેલા છે આજ બારણા રે, ગોપીઓએ ખુલ્લા મેલા છે આજ બારણા રે. ક્યારે આવે નંદનો રે કિશોર મોરલી વાગી ગોકુળ ગામ મારે. મોરલી વાગી સુંદર શ્યામને રે. રાધા રાણી જુએ છે તારી વાટડી રે, રાધા રાણી જુએ છે તારી વાટડી રે. તમ વિના ફાવે નય સુંદર શ્યામ મોરલી વાગી સુંદર શ્યામની રે. તમ વિના ફાવે નય સુંદર શ્યામ મોરલી વાગી ગોકુળ ગામ મારે. શ્રાવણ ઝરમર વરસે સેવાલા મેહુલો રે, શ્રાવણ ઝરમર વરસે સેવાલા મેહુલો રે. હવે મને તારા ભણકારા સંભળાય મોરલી વાગી સુંદર શ્યામની રે. હવે મને તારા ભણકારા સંભળાય મોરલી વાગી સુંદર શ્યામને રે. વાલા તારી ગાયો ઊભી છે ગોકુળ ગોંદરે રે. વાલા તારી ગાયો ઊભી છે ગોકુળ ગોંદરે રે. ક્યારે આવે અમારો એ ગોવાળ મોરલી વાગી સુંદર શ્યામની રે. ક્યારે આવે અમારો રે ગોવાળ મોરલી વાગી સુંદર શ્યામની રે. વાલા હું તો ઊંઘમાંથી ઝબકીને જાગતી રે. વાલા હું તો ઊંઘમાંથી ઝબકીને જાગતી રે. એ નીંદરડી આવે આવે ને ઉડી જાય મોરલી વાગી સુંદર શ્યામની રે. નીંદરડી આવે આવે ને ઉડી જાય મોરલી વાગી સુંદર શ્યામની રે. હરતા ફરતા સમરુ સુસામ તામને રે. હરતા ફરતા સમરુ સુંદર શ્યામને રે. હરી મારા હૈયા મારે જો સદાય મોરલી વાગી સુંદર શ્યામની રે. હરી મારા હૈયા મારે જો સદાય મોરલી વાગી સુંદર શ્યામની રે. આવી શ્રાવણની આઠમ ધરા તળી રે. આવી શ્રાવણની આઠમ મધરા તળી રે. હવે વાલા ગોકુળમાં થાશે લીલા લેર મોરલી વાગી સુંદર શ્યામની રે. હવે વાલા ગોકુળમાં થાશે લીલા લેર મોરલી વાગી સુંદર શ્યામની રે. નંદ બાબા જસોદામાં તો ઝુલાવશે રે. નંદ બાબા જસોદામાં તો ઝુલાવશે રે. એ તો હેતે હાલ રડાય ગાય મોરલી વાગી સુંદર શ્યામની રે. એ તો હેતે હાલ રડા ગાય મોરલી વાગી સુંદર શ્યામની રે. ધન્ય ધન્ય છે ગોકુળ ગામડું રે. ધન્ય ધન્ય છે ગોકુળ ગામડું રે.
ધન્ય છે ગોપીઓના એવાય ભાગ, મોરલી વાગી સુંદર સામની રે. ધન્ય છે ગોપીઓના એવા ભાગ, મોરલી વાગી સુંદર સામની રે. વાલા તમે સત્સંગ માંડળમાં વેલા આવજો રે. વાલા તમે સત્સંગ માંડળમાં વેલા આવજો રે. અમને સંભળાવો મોરલીના સુર, મોરલી વાગી સુંદર સામની રે. અમને સંભળાવો મોરલીના સુર, મોરલી વાગી સુંદર સામની રે. મોરલી વાગી છે ગોકુળ ગામ મારે, મોરલી વાગી છે સુંદર સામની રે. એના સુરને ગોપીઓએ જાણા કે મોરલી વાગી સુંદર શ્યામની રે. બોલે વૃંદાવન વિહારી લાલ કી.